आप देख रहे हैं अरावली टीवी मोड़ासाना मुख्य चार रस्ता जूनी नगरपालिका सुधी आवेल नेव्यासी गल्लाओं ने नवा फाड़वेल जमीन पर बनावेल दुकानों दुकानें स्थलांतर करने मोड़ासाना नगरपालिका द्वारा सित्तेर दुकाने छे। મોડાસા નગરપાલિકાના ચીફ ઓફિસર ભદ્રેશ પટેલે જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા મોડાસા નગરપાલિકા દ્વારા હાલ મોડાસા ચાર રસ્તાથી જે જૂની નગરપાલિકાના વિસ્તારની અંદર નેવ્યાસી કેબિનો જે નહેરુ માર્ક કેબિની એસોસિએશન તરીકે ઓળખાય છે જેની મંજૂરી મોડાસા નગરપાલિકા દ્વારા જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર બાંધકામ કરવા માટેની આપવામાં આવેલ હતી જે મંજૂરીની સમયમર્યાદા આગામી બે હજાર પચીસની જાન્યુઆરી માસની અંદર પૂર્ણ થવા જઈ રહેલ છે

કેબિનો દૂર કરી રોડનું વાઇડનિંગ કરી વચ્ચે નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા આગામી સમયમાં વચ્ચેના ભાગની અંદર ડિવાઇડર તથા સ્ટ્રીટ લાઇટ ના આયોજન કરવામાં આવેલ છે જેથી કરીને શહેરના નગરજનોને ટ્રાફિક મુક્ત રસ્તો મળી શકે અને જે કેબિન ધારકો છે તે પોતાની નવી જગ્યામાં સારી રીતે પોતાના ધંધાના રોજગાર કરી શકે તેના માટે નગરપાલિકા કાર્યવાહી કરી રહી છે તો હું તમામ દુકાનદારો અને કેબિન ધારકોને

એ લોકોને મંજૂરી આપે બે હજાર ચોવીસ જાન્યુઆરી માસમાં આપવામાં આવી હતી જે અંદાજીત આજે નવ થી દસ મહિના જેટલો સમય થઈ ગયો છે તે તમામ નેવિએસી કેબિનોની બાંધકામ એ પોતાની રીતે કેબિન ધારકો દ્વારા કરવામાં આવી રહેલ છે તેમના આંતરિક નાના મોટા વિખવાદોના કારણે અમે જે છેલ્લા બે માસથી કામ જોઈ રહ્યા છે તે ઘણું ધીમે થઈ રહ્યું છે તો એ તે પોતાના એસોસિએશન વતી પોતે રજૂઆત કરી બિલ્ડર પાસે ઝડપી કામ કરાવે

નગરપાલિકા હાર સેક્શન લેશે જરૂર પડશે તો સો ટકા પરંતુ સીફ્ટ થઈ જશે તો સારું નહીં તો નગરપાલિકા નિયમ અનુસાર જે પણ કંઈ કાર્યવાહી કરવાની થશે એ કરવા માટે છે જો સમયસર નહીં કરે તો નગરપાલિકા તેમના કેબિનો ઉઠાવશે તો તેમના ધંધાના રોજગાર ઉપર અસર થશે અને તેમના આર્થિક સમસ્યા ઊભી થશે એટલા માટે નગરપાલિકા એમનો નમ્ર અરજ કરે છે અને વિનંતી પણ કરે છે જો નહીં સમય મર્યાદાની અંદર કરશે તો નગરપાલિકા જે નિયમો અનુસાર એમને કાર્યવાહી કરવાની થતી હશે કરીશું પણ એક શહેરના હિતમાં અમે નગરપાલિકા પણ એમને સાથ સહકાર આપે છે ને એ લોકો પણ સાથ સહકાર આપશે તો સારું રહેશે